દાડાથી, બરાબર? એટલે હું હવે હું ઓટો મારતા હું તો આરામ કર, પછી હું તને રોટલા ખ- કરીને ખવડાવું, બરાબર? અને હવે ઘડીક આરામ કર, હું ક્ષેત્રમાં જતા આવું. હા.
અલે આ જલ્દી, આ જલ્દી, મારે હવે જવાનું છે. પેલા ભમરાજીને તો મૂર્ખાજીને હતા જવાનું છે. કેટલી વાર થાય તને શિખર? આ ટોલું મિલીને ગયો છે.
યાર કઈ
હાવ.
અચ્છા, ડોલો આટલો પડશે ટ્રેક્ટર નાઈન
એટલે મારે આ છોકરો પંચર પડી છે, પંચર કરાવવા ગયો છે.
એવું છે.
અને પેલા ભાઈ મૂર્ખાજીનો ફોન આવ્યો મારે, હવે અહીંયા બોલાવ્યા છે કોક, હવે અહીંયા કોક ડખો છે શિખર.
હા, સરળ લોકો છે નોડી તે હડો.
હરજો, આપણે બે જાતા આવા. હડો ને તાર જઈને આવતા, એટલે મારે તો આ ઉતાવળ જોઈ બસમાં અને બાર ગામે જવાનું છે મારે તો, હગઈ હગઈમાં જવાનું છે.
પણ એ ડખા કાયમ હોય ખબર તને? એ ત્રણ ભૈયા ડખા રોજ રોજ કોકરા કોકા ચકડ હોય ઘેર.
પણ શીખ શું કરે હવે? આરે તો કંટાળે જવરા એવો એવો આ ફોફે સડાવે છે, બોલો.
હવે મૂર્ખો જી ને મારા એ નેનાથી પણ લે મારા વર્ષે માથે ભારે છે.
હા, હવે વન સિરતના સમજાવે. તમે કોઈ કહેજો બે શબ્દો હારા હાલા તો હો.
પણ સરપંચ તમે છો, તમે કહો તો હું કહું, તમે કહો યાર.
એટલે પણ હવે અમારે તો શું કરવાનું હવે તો?
કોણજીભાઈ હડો, સરપંચ જાય એ ઘેર આયા છે હવે.
હા બોલો.
હા.
તો જાતા હો હડો અને આવવાનો ખુલાસો પાડો.
હા, જાતા આવો. ખુલાસો પડે કદાચ આજ તઈ ભાઈ લડણ થાય આપણે ઘેર.
હોય અને એક બીજો પેલું થઈ જાય ને.
ઓ આયા સરપંચ.
આવો આર્યા કે આવો
સરપંચ આવો.
હા રમેશલાલ,
હા આવો.
આવો. હા ભમરાજી,
શું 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 ગચકડા છે તમારા ત્રણ ભાઈઓનો?
એટલે આ કચકડો તો કોઈ નહીં, પણ પેલો રહ્યો નેનો અડા નહીં હાલતો અમને બે, અને અમારે અડાય
હા,
ઓ એ હા
નહીં. અને કોઈ અમે હાથ ઉપાડો તો
પણ નેનો મોણો સારો છે
એટલે મારે પંચર પડ્યું, ટ્રેક છોકરો જો છે પંચર કરાવવાનું, ટોલું વસમાં પડ્યું, તમે ફોન કરે કરો છો
હેડજો તમે, હેડજો હેડજો તમે એનું. અને અમારે અડાય નહીં આને બરાબર.
હા, અમે અમે મોટા સમજ્યા
કોઈક મને પાંચ જણા વાતો કરે કે તમે
તો
એવા છે,
નેના જેવા છે,
તમારા પાસે શેના ભાગ પાડવા છે? તમે ઝઘડા કાઢતા નહીં.
અને આ ડોશીનું બધું લઈને બેઠો છે.
ઓ એટલે
એટલે પણ બે તે નેનો છે તે યાર તમે ડોસી હાથ ના બે હે.
પણ તઈને ભાગે ના પડે.
પણ જોતું તો ના હોય કે
મારા વળે ગચકડા જ મિલતા નહીં. અરે કોરો
ભાઈ નોનું કોઈ એમ કરે છે.
ઓ એટલે નેનું નહીં ગોઠતું.
આ બેઠા તો
હા બેઠા જુઓ.
આ બેઠા તા કહો એ ઘડી વારે ખાશે
મારે બેઠા છો.
આવો રા સરપંચ, આવો.
જય કરું મહારાજ.
જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
બે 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 સરપંચ
બે બે
હા બે તમે
માં આમ ભરી દો આપણે.
હમણાં
હા હા,
બે તમારે તમે બે તમારે
ના તમે બે હો, મારા મેળ નહીં હાલ પેલા ને મારે જવું રતન છે.
આ બધે વચ્ચે બે હું સાડી બે બે
અમે આયા, હવે બધો મેળ આવશે.
ના બે બે ના એ કેવો અપુસો ગોઠા છે અમન તાણ
બેહો તમે. કેમ મેળ ના આવે? ના ચમ ગોઠે? ના એ તો બધા ગોઠે ને.
બોલો બોલો સરપંચ.
હવે આ હોયની રાડ માર્કર લઈને આવ્યા છે તો તમે કોઈ વખો પાડો છો એમ કે છે.
હા, તે હું વખો પાડો એવું લાગો છો મને આમ?
લાગતા તો નહીં, પણ હવે આ તમારા ભાઈઓ કે છે, અમે શું કરો કહો?
હા, ઈ તો બી ના કહેવાનું કે તો તમે હોભળીને આવશો ને.
ના, પણ અમે તમે કોક બે શબ્દો કહો ને એ કી
આ ત્યાં માં બેઠા, માને પૂછો પછી કે કરો.
તમે શું છે?
હે મારે તમે કોણ વખો પડાવે છે?
હા, મને તો છોકરા કોઈ પડાવે ને બાયડ્યું.
બાયડીઓ. એટલે તમારી બાયડી વખો પડાવે છે?
બાયડીએ તો હવે આખો દાડી તો આપણી ચો ઘેર હો.
એટલે પણ ઘેરના પણ બહાર થોડા બે શબ્દ કેવા પડી યાર.
હોભળો હોભળો, હવે આ ડોશીમાં એના ભેગા છે ને?
બરાબર, આપણે ધંધે જતા રહો. હોય
હે, તમારે ભેગા રાખવો છે? બોલો,
ના, મારે રાખવા જ છે, પણ મારે નહીં મેળ આવે એવો.
ચમ નહીં આવે એવો? શું કારણ છે?
કારણ ઘણું મોટું છે.
એટલે એની ડોશીનું કારણ છે, સમજી જાઓ વાત નહીં યાર.
તો રમેલા તમારે રાખવો છે?
મારે ડોશી મારે ઘણા રાખવા છે, પણ મારે મારો વારો વન ભાભી ખતમ ના છે, ખરાબ માલ કરે જો કેવા જો તો મારા છોકરા રોટલી કોણ ખવારી યાર?
ધોકા નહીં પડ્યા હતા ખૂણામાં લેબડાના?
ધોકા તો પડે, પણ ધોકે રોટલા પર ધોકા દેવાનું મળે ને મને યાર.
હે,
ઓ છોકરા ચેન્જ જણા છે એટલે તેમાં બળતી બોલે છે, ત્યાં માજીને રાખવા જતી નહીં મારી ભેગી.
એટલે ભમરાજી ઓન તો મારું બેટું ઓમે નહીં થતો, કોમે થતો નહીં, શું કરશે હવે?
તો એમ તો કહું છોકરા રાખવી છે, પણ ડોશી વિશે શું કરશે કહો?
હા,
આનો વા કાઢી છે બૈરાનો કે મારી બૈરા, એટલે આ બૈરા તમને જેમ ના ગોટી ભલા મોણા યાર.
એટલે બૈરા તો બાપડા હારો છે, આ બે ખોમ્યું તો એની બે એની છે.
તમારા પગ પાછા પડી ખાલી કોને બીજી વાત કરજો. આ ડોશી ઘંટા છે ને તમારે રાખવા નહીં, વાત એટલે પડી છે.
પણ આ રમેશને પૂછો,
એટલે આ તઈ બે ભાઈ એવા છો યાર, હું વાત કરો?
અમે બે જણા આમ સોના સપના નહીં આપતા આપણી તાણે.
સોના સપના માજી ખબર લેવા આવે છે, એટલે કે બહેરે પાડી તો મારા હારા નકુમ પડે.
એ તો એમને આ તમારા ઘોડે આ તો આ હારો છે, આ નાનો ત્યાં ડોશીને હાચવે છે, નકર ડોશી રખડી પડે બીજું કોઈ
હા, ના ના વાત સાચી. રાખડી ભ્રમ તો ન્યાનો છે પોહાય, ન્યાના ભેગી જ પોહાય ને.
તો પણ તમારે શેનું ખટકે છે બધું?
અમારે ખટકા સાહેબ બીજો રસ્તો છે
અલા પણ તમારી માં છે, તમારે હાથવી જ પડે. જેટલો અધિકાર એનો છે એટલો તમારો અધિકાર નહીં.
છે બધો આચો છે, અમારી માં છે, પણ અમારે ઘેર
તો પછી એ તમે બધું નાતું ના વાપરું વાપરું નહીં એવું નહીં.
હા, એ એવું જ છે, એવું જ હોય ને.
તો પછી તમે હવે વાત તો એન્ડ લાવો.
એમ તો લાવા બરાબર, પણ અમારા બે ભાઈઓનો કશું માડીએ અમને આલ્યું નહીં, બરાબર?
હા,
એટલે અમારા મૂળ હાર્યું છે,
અલા પણ ભાગ પાડે નહીં તો ચાલે.
હજુ તો મારી જીવી છે તો તમે ચોથી હાલ દે.
માડી જીવી છે, પણ આ રહ્યો નેનો રહ્યો ને બધું લઈને ફરે છે.
અલા ફારે પડી નેનો છે
આ તાકો હમણાં નજર કરો.
હા, ભાગ પાડે છે
આના અમારા શું આ તાકજો અમારા બે ભાઈઓને
એટલે ભાગ ભાગ પાડે છે. આજથી આજથી તો આ ડોશી બેઠા છે તો આપણે ભેગો લઈને ના બે ખાલી મૂકી ગયું.
તાણે. અને આ તાકજો, આ બધી જમીન ને બધું ડોસી નોમે કરી આલી.
અલા પણ નોમે કરી નહીં આલ્યો, કરી નોમે કરી છે
એ તમે મારી વાત સાંભળો, તમારા ડોશી ખટાતી નહીં અને જમીના અને ઘરના ભાગ માગવા આવો તમને લ્યા શરમ આવવી જોઈએ. શરમ ચોક જઈને મરી જો કને.
ભાઈ તમે તો કોક કહો
પછી કે હા ચિત્તું છે કહાની કે છે
શું કે આનો હલચેલું કે રહ્યો?
તાણે.
આપણા પર જોવો કે
ના ના, ઘેર બૈરાનું જોર ચાલે છે ને માને લેવા આયા જમો લેવો, એટલે તમે શરમ આપી દો ચોક જો એના કરતે.
મૂર્ખાજી, એક વાત હોભળો તમે. હવે આ વાયન છે ને તમે બે ને એક ઘરા લીધું
આલી દઉં મેં એક શરતથી આલું, મેં જે જોવો એ ઘર હું હાલવા તૈયાર છું, બરાબર?
બરાબર.
બોલે એ તારે ડોશી માને રાખવી છે ને, આ ઘર જોવે છે ને તારે આયરું લેવું છે ને, તો આ ડોશીમાં તાર ભેગા લઈ જા જાય, એ ઘર
હોય મારા હાર્યું લેવું છે.
બરોબર છે.
તને આલી દઉં, બરાબર ને?
હા બરોબર, હા રેડી છે.
વાત સાચી છે, ડોશીને તો હું ના લે.
બસ.
હા, કો
હે આ આ જો એટલે તારે
તો ઓય રમે હાલો.
મારે ઘર તો રાખવું છે, પણ માજીને મારું ઓછો મેળવશે.
હા
પણ આવા ડોશીમાં ઘયડા થયા છે અને ઘરમાં લઈ જો કંધા તું કરે તો મારે બારી ખટવર નહીં યાર.
હા, અને તમે કંઢા થાવ તો કંઢા તો નહીં થાય,
એ તો પછી જોયું જાય નહીં થાય. હું પછી
તમારા વાળા એવા જ આવશે.
જો સરપંચ આ
એવું આવશે
હા,
વાતો કરી જો ખાલી તમે એના હોમો તો વાતો કહો તો ખરી લાઈ દો નાઈ.
જો અમે ના લાવી દઉં છું, બરાબર? જો ડોશીમાં આવવાના ભેગા રહે, બરાબર?
બરાબર.
અને તમે બે હાડો બે ઘર આલી દઉં હું, બરાબર? બે બેન બે તમારે બે ઘર બતાવો હાલ, તમારે જે એ બે એ બે ઘર લઈ રહો.
હા તો બરાબર. કેમ કહે છે રમેશભાઈ?
આપણે.
હવે પણ હા તો તમે કહો કે તમે મોટા છો મારા કરતા.
હું મોટો વાત સાચી, પણ આ તો ઘર તો મારું બધું જાય છે. પણ હવે
કારણ મોટો બોલે કે
એ વાત તો સાચી, મોટો બોલે.
એક કોમ કરો, હવે હું સરપંચ તો છું, બરાબર?
હા ઓ હવે
હવે મારો એક જ હવે ઘડી ઘડી નહીં બોલું, તમારા પોકેટ વાઇઝ હું કંટાળી ગયો છું.
ના વાત સાચી, બોલો.
જો તમે બે ભાઈ કરશે ને આનું ઘર લઈ રહો, બરાબર?
બરોબર છે, બરોબર.
અને ડોશીમાને ના ભા એના ભાઈ બે ના આ બે ઘર આલી દઉં ને એના,
માં આપણે આરે ઘરમાં જતા રહો બરાબર, અને આ બેને હાલ દો જમના ફાડીને તો બે રળી ખાતા બરાબર. બસ હાડો તમે જો હાડો જો તમે જે
બરાબર?
સારું સારું ચાલ ભાઈ,
કરવું એ કરો. ફેરવારીને જો વાતે આ નામ લીધું ને તો મારાથી
એ સારું.
એ રમીલાલ ઉભા રહો, નેસું ખાલી ચમ હેડ્યા?
હા પણ હવે તો હા
જો હવે કોઈ આખા પાછું ના કરતા, બરાબર? રાજી છો બે?
બરોબર છે આમ તો બરોબર.
બધું વિચાર કરી લ્યો.
બરાબર વિચાર કર્યા જેવો છે.
એવું છે એમ બરોબર.
આકડા ના થો તાણે
વાત તો સાચી, પણ આ તો આપણે બે ભાઈને બે બે જણા જાય ને.
ઘર છે બરાબર. બે ભાઈ બે ભાઈ હોજવે ને આપણે ચેવો કમાવતા હે.
હા જો અમારા અને પેલા છે હાલો પાછા કે સરપંચ લોટો પડ્યો હોય.
અને પેલો એ બે ઘરના લઈને બી ક્ષેત્રના છે હડો પાછા સરપંચ મોં જતો રહે એવું હોય.
થોડા આપણે જા ફેર હવે.
એ બે હો બે બે
અલા સરપંચ બે
વળી શું થયું હોય ને?
શું ડખા પડ્યા વળતા હતા?
એટલે અમારે થોડું ભૂલ પડી ગઈ.
ભૂલ પડી છે અમારે.
અમે અમે થોડું
એટલે
ત્યાં પોઠું લાવો હોય થોડા રમાડું હોય.
એટલે સરપંચ તમારી શરમ આડી આવે છે ને મારા બાપની છોકરી મને એવી રીતો સડે છે ને માર ખાઈને મરી જાય એવી રીત સડે છે.
એવું નહીં. હું શું હું શું કહું છું,
બોલો
આદમી છો કુંડ લે, તમે બે બોલી બોલીને ફરી જો છો.
વાહ વાહ, પણ અમે બે એને વિચાર કર્યો
વિચાર કર્યા મેં.
જો વિચાર કરો કો.
ઓમાં બે ભૈયાનો ખટાવ ના થાય, બૈરા છોકરા બધું ચો અમે એના કરતા અમને તો પેલું રહ્યું તમે તારે
હા કયો હવે
હે તમારે ખટાવ ના થાય ને મોણી એમ જતા રહો એ ખટાવ થાય.
હાલો. તો અમારે પેલું આલી દો.
અરે મૂર્ખાજી વાપરજો હવે,
અરે જો મો તો ન્યાને બોલતા જ આવડતો નહીં યાર.
ના બોલતા આવડતું કતું.
મૂર્ખાજી વાપરો વાપરો મૂર્ખાજી, તમે જો હવે છે ને તમે માજીને લઈ અને આ ઘરમાં જતા રહો, બરાબર?
હા હું તો જતો રહ્યો.
આ બે ઘરમાં અહીંયા આલી દઉં.
હા હાલ દો તમે જો
હડો તમારે બેન બતાવો ઘર,
હા હડો
અહીંયા
તમારે બેન પાસે અહીંયા જો
બરાબર છે.
ખટાવ ના થાય તો તાજુ મોહણી આમ.
અહીંયા તમે બે રાખા પાછું કરે એના મારા ટાળા નહીં મેલું બે.
ના હવે નહીં બોલો.
ના હવે નહીં સર,
હે
ના
હવે નહીં બોલ.
હડો તો બે ઘર બતાવી દઉં, બરાબર?
લડો હા
તમારે બેન જે ગમે એ આમાંથી બે તમે હંપે કરીને જે લેવું હોય હાલ મને કહી દો. એના પછી આગા પાછું કર્યું ને તો એના ફેર તમારે સમજી લેજો,
આજે બરોબર છે. હા ના ના યાર, આ બે કરે અમારે વેચી આવે બે ભાઈ
બરાબર? વેસન બે બતાવું, તમારે જે એ બે તમે બે ફેર આગળ પડીને અમે લઈ લો,
તે બરાબર.
અમારે
બરાબર? જો એક આવ્યું,
હા હા
બરાબર.
એક આવ્યું, બરાબર? બે એક જ જેવો છે, બે નમૂનો જો તમારે જે બે ઘર હમ કરી જે લેવું હોય લઈ લો બે.
બરાબર. ના કશું વાંધો નહીં.
તમે એમ કરો ભાઈ અમારો.
હા તો કશું એના હું મોટો તો સમજુ.
હા
હા અને મારે શું આ બધું છે ને તે
ના ના વાંધો ના, આપણે નાના હું મોટો ભાઈ સમજે નાના.
બરાબર. અને પંખા પંખા બે હરખા લાઇટનું બિલ ભર્યું, એક જ મીટર છે પાછું, અને લડતા નહીં, અમે મને બોલાવતા નહીં.
હા તો વાંધો લાઈટ બિલ હા વાંધો. અને શું શું કહ્યું, ઠંડુ પડું પણ માપનું બાજુ માટો છે ને, પણ કદાચ છોકરો મારે પીવા જાવ, તાર બાઈ કહેજે પીવા દે.
ના હવે નહીં લડે. ની ના પાડે હું કહી દઈ.
ઓવો પાછા કેમ કે આ પાછો બરેલ બરેલ લડો ને આપણે બે ભાઈના
બરાબર છે, ચિંતા ના કરતા.
વળી ખોસા ના કાઢતા હો.
વચ્ચે.
ના, હવે ના કરે.
હવે અમે જશા જો
હા, વાંધો નહીં.
હા, બરાબર.
હળી મળીને રહો બધા.
કેમ કે તને બાઈ હારી નહીં હે કટકર.
આપણે માં ભૂલ જબર કરી હો.
કેમ ભૂલ તો કરી દેશે,
તાણે કેમ કે આપણે ઘરડા મા બાપની તો સેવા કરવી પડે એ આપણે તો પછી તાણ.
એ તો વાત સાચી છે. પેલો નેનો સેવા કરે ને એ લાભ લઈ જાય તો આપણી બે પછી મા બાપની સેવા ના કરે તો આપણે કોક ના બને.
હા, વાત સાચી છે.
હે, વાત તો સાચી છે મારી.
જો
કેમ કે અત્યારે સેવા આપણે ના કરે આપણા છોકરા સેવા આપણી સેવા કરશે.
કોઈ ના કરે ને આનું અમે મા બાપ તો ચોથી હોય આપણા સુધી તાણે આપણે.
હા, તો આપણે હા ચોથી હોય તે દુનિયા છેડે તો મા બાપ ના મળે.
હા,
સારું, તો આપણે થોડું સેવા કર માની હો, એટલે આપણે થોડો લાભ મળે.
માની સેવા કરે, બરાબર. હા, એટલે તો એક કામ કર, માને પોણી પોણી બાપને લઈને પાઈ દે.
હા, લડો નાના ભાઈને.
હા, આપણે ભૂલ માફ. હા
હા, ભૂલ માફ કરે, આપણે બે મોટા છે, ન્યાનું છે કહી દો.
હા, ને આનું.
ચલા ઘડી ઘડી પાછા ના રહે.
ના ભાઈ, અમારી એક ભૂલ થઈ ગઈ.
હે, વળી પાછાની ભૂલ થઈ.
હા સરપંચ, ફોન થઈ ગઈ. હવે અમે ત્રણ ભાઈ હળી મળીને, ભલે અમારી બાયડી નહીં રાખે ને ડોશી મારે, તમે ત્રણ હજાર બાયડી કાઢી મેળજો.
હા, તો પછી પહેલા આવા જુધર્યા હોત તો.
હા,
પણ એ મગજમાં નતું. હવે અમને ફોન છે ભયા કેમ
કયા જમશે એટલે મારો
હવે પેલું વિચાર્યું હોત તો આ બધું હે.
એટલે અમારી ભૂલ થઈ ગઈ, અમે મોટા છે.
ભાઈ ભૂલ થઈ ગઈ. તું નેનો છે અને માની સેવા તું કરે છે, તારા કરતા અમે વધારે કરશે.
હા હા, માં કેમ છો? હા,
એટલે હવે કરો
પણ
બસ બે બે.
તાણ, હવે હડો, મેં તો ઘણી
અમારે કોઈ
હા,
કરી છે,
જોઈતું નહીં,
બસ.
હવે કરો તમે, પછી લાગો માને અને
અમે
હા, લાજા
આશીર્વાદ લો માના.
લાગ્યા.
જો માળી, હવે તને છે ને આ રાગ કરી આલ્યો આ ત્રણે છોકરાનો,
હા હા,
અને હવે
બરાબર?
સારું
હવે ત્રણે છોકરા છે ને રાજી થઈને તમારી સેવા કરશે.
કરજો.
બરાબર.
સારું.
અને મારી વાત હોભળો એક,
હા,
હા,
જો પાછા આ ના તો હરિયા ફેર ઉભા ના તો તમારી ડોશીઓ કરે ને તો.
ડોસ્યું કાઢી મેલ છે, પણ માં અમારી પહેલી.
હા તો બરાબર છે.
હા
હા, ડોશી કાઢી મેલો.
બરાબર ભાઈ, ડોસિયા વગર થાય છે.
હા, આ હું નહીં રહેતો.
ઓભળે મારે છોડી છોકરો પરણા તો મારી સેવા નહીં કરે મારી બાયડી, તો હું એના કાઢી મેલે, પણ બૈરા કર હું મારી છોડી એને છોકરાને સેવા કરી દી.
એટલે આ કોઈને કાઢવીને કોઈને કાઢવી નહીં, તમારે ખાલી આ આ વાતને એને ઘેર બિહારવાની. શું કેવું?
હા,
વાત સાચી. ના ના, તો કદાચ ના રાખતી હોય.
એને સમજાવવાનું કે તકલીફ કેટલી પડે માને. હા હા, એટલે તારે તમે સમજાવી દેવાની વાતને.
એટલે હું સમજાઈ દે બસ. હા હા, હું સમજાઈ દે ભાઈ, તાર બાયડી તું સમજાઈ દો.
હું તો સમજાઈ દીધી.
હું ને કપા મારે ભૂંડો કરી, હું મોટો છું
અને મારે તો હવે આ જીવન તેડી નહીં લાભી, મરી જો ને તો મારે બહાર
તો
લ્યો હવે હું હવે
જોતી નહીં પૈસા. બસ.
તારે તો અમે મોડી હતી.
નીકળું હો.
સારું, તો હાથવીને જાજો.
હા, આવજો સરપંચ.
હા હા, ના હવે છે ને રાડ ના આપી જો, સમજીને રહેજો હો.
અને હો ના એ પહોંચીને રાય હવે નહીં આવે.
એ હવે હા, ફોન નહીં કરે.
હવે મારે પેલું ટ્રેક્ટર વસમાં પડ્યું છે ને.
ના ના, વાંધો
હવે તમે ત્રણે ભાઈઓ રાગે પડશે.
એ હારું સરપંચ, આવજો તાર.
નહીં.
સારું હો,
તારી ભાઈ ભેગા બે હવે.
હડો બે આવતા.
સુખ શાંતિ હવે
ભેગા બેહો.
સારું, બે હો.
અરે આવજો.
હા, એ બે તાર.